થોડા મુકાય, ઊભા મુકાય ને ફોન. એમને મૂકી દીધા. હું એમ જો
જીરું મીઠું નાખવાનું છે ને?
ઘડીક નાખ દે બે દાણા, નો નાખ આવી છે, રેવા દે નાખ.
નાખી દીધું. નાખી દીધું.
મેં પાપડ છે કે એને પાપડ છે,
હે?
પાપડ છે કે પાપડ
તમે કેમ વટ કાઢો?
એમ મેં નવી નવી
લે.
છે. આજ લાઈન પાપડ થઈ ગયા.
આમ સારું.
રોજ છે કેમ આજે ત્યાં થઈ ગયા?
ખાવા.
આ એક જો સારી થતી, લાલ લાલ થઈ ગઈ છે. તો ચાલો મિત્ર, કાંઈક દુખે છે. ચાલો મિત્ર, દે ને વાસણમાં દે મારે, પછી ભૂખ લાગી છે બહુ મને. કા મિત્ર? ના ના, ગમું નથી, આવી દે દે જમવા પેલા. નમસ્તે ભાઈ, બોલો બોલો. એક દુખે છે જો. ચાલો મિત્ર, જય માતાજી બધાને. શું કરો છો બધા? એ પેલા જમવા દે પછી.
આવી ગઈ પણ 5 મિનિટમાં. અમારે 5 મિનિટ લાગી ગયો.
તો આ ટાણે પૂછે તને મેં ફોન તો કર્યા હતા. ચાલો મિત્ર, ભૂખ લાગી હોય મને અત્યારે તો જમવા ન દે.
હજી ઘરમાં નહીં બેહો.
ચાલો મિત્ર, જો જમવાનું તૈયાર કર્યું છે. જય માતાજી વાલા દાદા અને દાદી. સાગર, જય માતાજી. આવ્યું જમવા, આવ્યું બપોરા કરવા આવ્યું સાગર. ચાલો જમવામાં તો બતાવું તમને દહીં બહીં. ક્યાં દહીં મેક્યું? મળી ગયું છે દહીં? ચાલો મિત્ર, જો મળ્યું નથી, બહુ ખાટી દ્વાસ આવે છે. કેરી પાપડ ને જો. ચાલો જમવાની મજા આવે એવી છે મિત્ર, આવી જાવ તો પાપડ ખાવા. સંભારો, શીરું, મીઠું, દહીં. શાક શેનું બનાવ્યું છે? ચાલો મિત્ર, રીંગણાનું તો શાક હશે, કંઈ દેખાતું નથી, પછી બતાવું તમને. હાય, કેમ છો? મજામાં આવો ભાઈ? સારું થયું છે, એ વાત સાચી, સારું થઈ જશે. જય માતાજી.
તમારા એક પગે દડો થઈ છે.
બહુ જ ભૂખ લાગી લાગે છે, બહુ ભૂખ લાગી છે મિત્ર.
બીજા પેલા બી ગયા.
જય ઠાકોર ધણી, જય ઠાકોર ધણી. શું સિનેમા છે? સિનેમામાં તો શું છે એ બતાવ્યું તમને. આવું બધું છે ભાઈ. જો હજી બાકી છે હવે એ હાલ ને, હવે શું કરે તું?
આવું છું.
ચાલો મિત્ર.
તમારા મિત્ર ભૂખ બહુ લાગે હો મિત્ર, રાતો રાત થાય.
શું છે? દહીં છે.
હું કીધું કે
હલવું છે, એ શું હલવું છે? હળવો જમવાનું છે બધું, હળવું હળવું જમવાનું છે. તો સારું, હાલો, જય માતાજી બધા મિત્રોને. હવે જમી લેવી અમે.
દહીં સાયખું.
હવે ક્યાં મારે ચાકવું સારું છે. ચાલો મિત્ર, જય માતાજી બધાને. બોલો મિત્ર, બોલો.
હાલો મિત્ર, કાલ મિત્ર આવ્યા નહીં દાળ ઢોકળી ખાવા, આજ આવી ગયા. હે મિત્ર, કાલ તો તમે કોઈ નો આવ્યા.
એ એટલું બધું નથી ખાવું, એટલે.
અરે ભલે મજા.
અરે નથી ખાવું એટલું બધું, લે.
અરે મજા આવશે.
મજામાં નથી લેવી.
લ્યો ને મજા.
નહીં નહીં.
મજા લેવી તમારું કામ.
ચાલો મિત્ર, તો જમવાનું.
લ્યો મજા લ્યો બસ.
અરે આ બહાર કાઢ લે, અડધું કાઢ લે.
અરે એટલું બધું.
નહીં નહીં ભાવા મને અડધું કાઢ.
આ સમજી બગાડ.
હા પણ અડધું કાઢ લે, ભલે પકડી ગયું. લે ઓલા સમજે અડધું. આ શેનું છે? રીંગણા અડધા કાઢ લે, મને ન ભાવે.
રીંગણા ટમેટા.
ચાલો મિત્ર, જો શું બનાવીશો?
કેરી સંભારો.
જો તો.
હાલો મિત્ર, સંભારો કેરીનો ખાવા મજા આવી જશે. હાલો જો હવે કેરી આવી ગઈ છે. જો મિત્ર. હા હાલો મિત્ર, હવે કેરી આવવા મળી છે.
બીજું શું છે?
સંભારો ખાવાની મજા આવશે.
પાપડ.
હા, ગોળ ગોળ પાપડ.
બીજું દહીં બનાવ્યું છે?
દહીં અહીંયા રહ્યું, અહીંયા દહીં રહ્યું જુઓ.
ફેરવ્યું નથી? ચાલો મિત્ર, તો દહીં ખાવું હોય તો આવી જાઓ.
ખાવું હોય તો આવી જાઓ મિત્ર.
જો.
આમાં નાખું
હા નાખ, થોડુંક જોઈજો, ખાટું નથી ને? મળી તો ગયું જ ને.
કરવા વાગી સમજી લાગે.
સમજી મારે નહીં જોઈ નકર.
હા
તો પછી ચાલો, તો જય માતાજી મિત્ર બધાને. હવે બપોરા કરી લેવી. તમે પણ બપોરા કરી લેવા.
આવી જાઓ મિત્ર, આવી જાઓ જમવા, મજા આવી જાવ મિત્ર. જમવા આવી જાઓ.
કેમ ખીજાણા?
તમે બધા અહીંયા જમી લીધું કે?
હા,
ભાભી જોડે વાત કરવી છે.
આ શું છે? મોલ છે આ હું?
હા, મળવું છે, મળવું છે, ભાભી સાથે વાત કરવી છે.
તમે
હા તો આવી જાવ અહીંયા, વાત કરવી હોય તો.
ચાલો મિત્ર, તો જય માતાજી.
ભાભી જોડે લાઈવ થવું છે. હા તો આવી જાઓ, લાઈવ થઈ જાવ, તમારો નંબર મોકલો.
નંબર મોકલો મિત્ર.
લ્યો તો
ઓલા દીપ્તિબેન નથી? ના ના, દીપ્તિબેન છે કેમ?
આ પડી ગયું. હા હિવડે.
ઠેક, દીપ્તિબેન છે એમ ને? મને નામ તો યાદ રહી ગયું હો.
તમારા મિત્ર એમ તો યાદદાસ્ત બહુ સારી છે.
ના ભાઈ.
તો નીલમબેન,
હમ.
નિરાલીબેન છે.
હા, નિરાલીબેન, હું ભૂલી જાઉં છું.
હા નિરાલીબેન, હા નિરાલીબેન, કેમ છે નિરાલીબેન? હાલો નિરાલીબેન, જમવાનું દઈ દીધું છે, જમવા આવી જાઓ, હાલો મજા આવશે. નિરાલીબેન.
હાય, મજામાં. યુટ્યુબ રસ ગુજરાતી લખો મિત્ર.
હા વાહ, તમારા મિત્રને એકને જ દીધું એમને જ્યુસ.
કેમ છો? દીપ્તિબેન ને કી નંબર છે?
મજામાં.
દીપ્તિબેન ને
હા હો મજામાં. હા નિરાલીબેન, નિરાલી.
નંબર બોલ, નંબર બોલ. 93145.
હા 97145 80537. દીપ્તિબેન.
એમાં કરજો ફોન.
હા એમાં કરજો, લાઈવમાં આવજો.
ચાલો, જય માતાજી. તો હવે જમી લેવી, ભૂખ લાગી ગઈ છે. હવે દેવાઈ ગયું તો સારું.
હા
દહીં થઈ ગયું તે ત્યાં થઈ ગયું કેમ?
દહીં તો સાખો પછી દઉં. મને ન ખબર પડે પાછો તમારો સ્વાદ કેવો.
એ તો ખબર પડે ને ખાટું છે કે.
ના.
વાલજીભાઈ મજામાં? મજામાં હો ભાઈ, તમે
હા
મજામાં છે અમે.
જગદીશભાઈ છે.
જગદીશભાઈ ગુજરાતીમાં લખો મિત્ર.
Thank you, thanks. Niraliben લખે છે thanks.
હા, નંબર ઉપર ફોન કરજો. સારું, તો હાલો હવે બપોરા કરી લેવી, બરોબર ને?
હા તમારું ધારી. વાહ, હા ઓ મારું ધારી.
શું છે?
ધન્યવાદ. હા નિરાલીબેન,
ચાલો તો જય માતાજી બધાને.
ચાલો જમવા આવી દઉં નિરાલીબેન.
બપોરા કરી લેવી. જય માતાજી બધાને.
નિરાલીબેન જમી લીધું કે બાકી છે? તો અહીંયા બી આવો. જમી લીધું હોય તો સુઈ જાઓ, તડકો બહુ છે.
દરવાજો ખોલીએ ને, શું છે?
બાકી છે.
હા, મેં છે.
હા, મળીશું. હા, મળીશું એમ.
હા.
બાકી છે.
હા, તો જમી લ્યો નિરાલી બેન, આવી આવો જમવા. હાલો, જો જમવાનું બની ગયું છે.
સમી.
હા, તો અમે જમી લઈએ, તમે પણ જમી લ્યો.
સારું, હાલો તો જય માતાજી મિત્ર.
જય માતાજી, આવજો.
બહુ જ ચાલે તો.